પાટણ જિલ્લામાં આવેલા રાંધણપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતો દ્વારા નર્મદા નિગમ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું રાંધણપુર નર્મદા નિગમની કેનાલની યોગ્ય સાફ સફાઈ ન થવાને કારણે રવિ સિઝન માટે સમયસર પાણી આપવામાં આવતું ન હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે પાણીના અભાવે ખેતી કાર્ય ખોરવાઈ જતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે આ મામલે અનેક વખત રજૂઆતો છતાં નર્મદા નિગમ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા અંતે ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા છે રાંધણપુર નર્મદા નિગમ કચેરી ખાતે ખેડૂતો દ્વારા થાળી વેલણ વગાડી અનોખી રીતે વિરોધ નોંધવામાં આવ્યો છે ખેડૂતોએ કાળી પટ્ટી ધારણ કરી પોતાની નારાજગી વ્યક્ત કરી હતી તત્કાલીન કેનાલની સફાઈ કરી રવિ સિઝન માટે પૂરતું પાણી છોડવાની ખેડૂતો માંગ કરી છે જો તંત્ર દ્વારા સત્વરે માંગ સંતોષવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવી ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી છે અને અમારા વડીલો ખેડૂત છે ઘણા સમયથી અહીંયા સરકારી અધિકારીઓને અરજીઓ આપવામાં આવી છે કે જલ્દીમાં જલ્દી પાણી છોડવામાં આવે પણ આ ઘોર બેદરકારીમાં સૂતેલું આ તંત્ર ખબર નથી ક્યારે જાગે આજે દરરોજ ખેડૂતોના આંખો પાણી છે અધિકારીઓ ભ્રષ્ટ બેદરકારી ના જાગે એવું લાગતું નથી અને આવીને આવી રીતે તો ખરેખર ખેડૂતો બની જશે કારણ કે એમને દીકરા દીકરીઓના પ્રસંગ કરવાના હોય ખેડૂતોને પોતાની લોન ભરવાની હોય છતાં પણ અધિકારીઓ એમના એના પેટમાંથી પાણી નથી ટકતું અને હું તો કહું છું કે જલ્દીમાં જલ્દી જો પાણી આપવામાં આવે તો ખેડૂતોનો ઘણો બધો પાક વાવેલો છે તે પાક બચી શકે તેમ છે અને ખબર નહીં આ અધિકારીઓને એવો તો ખેડૂતો સાથે શું વિરોધ છે દીકરા દીકરીઓ મા બાપ બધાને મૂકીને બાળકો પત્નીઓ બધા સાથે આવ્યા છે નાના નાના બાળકો ઘરે મૂકીને ખેડૂતો પાણી વાળવા જાય પણ રાત દિવસ સાહેબ બેસે દિવસે પાણી ના આવે રાત્રે પાણી ના આવે આવી કઠોર પર આટલું બધું સંઘર્ષ છે છતાં પણ આ ઘોળ જાડી ચાંપી વાળા અધિકારીઓ ખબર નથી આ ખેડૂતો સાથે ક્યાં સુધી આવી રીતે અન્યાય કરશે તે ખબર નથી પડતી સુજલામ સુફલમની મોટી મોટી વાતો કરનારી આ સરકાર ક્યારે અધિકારીઓને અધિકારીઓને સમજાશે તે ખબર નહીં જયારે રાજકારણ આવે ત્યારે કહેવામાં આવે છે ખેડૂતોને ચોવીસ કલાક પાણી આપવામાં આવે છે પડખે ઉભા રહેશે પણ આજે કોઈ પણ નેતાઓ જોડે રજૂઆતો કરવામાં જઈએ તો નેતાઓ પણ અમારી રજૂઆતો સાંભળતા નથી અને અમે તો નબા નિગમ ના ઓફિસ અહીંયા અધિકારીઓને આજે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે હવે આ આવેદનો નિવેદનો નથી કરવામાં આવે નથી કરવાના જો ટૂંક સમયની અંદર પાણી ને પાણી આપવામાં મની આવે તો આ ઓફિસો અમારા બાપ ના ટેક્સના પૈસાથી ચાલે છે અને હવે જો અમે હવે અમે સીધા લોક મારી મારી દઈશું કારણ કે અમારા પૈસા ચાલતી અધિકારીઓ એસી ની અંદર બેસીને જો મોજ શોખ કરતા હોય તો આવા અધિકારીઓની અમારે કોઈ જરૂરત નથી આવા અધિકારીઓ કે આવા ધારાસભ્યોની અમારે જરૂરત નથી એટલે તાત્કાલિક તાત્કાલિક ધોરણે ત્રણ થી ચાર દિવસની અંદર પાણી છોડવામાં નહીં આવે તો આજે અમારું ગામ આવ્યું છે કાલે સમગ્ર આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે એટલા ગામડાઓ આવી અને ઓફિસોને અમે લોક મારી દઈશું આ કોઈના બાપની જાગી નથી અત્યારે ખેડૂતોની ખેડૂતોની ઓફિસ છે રજૂઆત કરવી દરેક ખેડૂતોનો હક અને અધિકાર છે અમારા બાપ દાદાઓ અમારા બાપ દાદા એજ્યુકેશનના કારણે ભૂલી ના શક્યા પણ એ અમારા દાદાઓ નથી ભૂલે એજ્યુકેશનના અભાવના કારણે નથી બોલે પણ આજે અમે ભણલ ગણલ યુવાનો અમારા બાપદાદાઓ આત્મહત્યા કરી રહ્યા છે અને અમારા અમારા બાપ દાદાઓ આવી રીતે કઠોર કડકડતી ઠંડીની અંદર હેરાન થઈ રહ્યા તો આ દુઃખ અમે કઈ રીતે જોઈએ સરકારી કર્મચારીઓ જો એમને દસ મિનિટ કે એક કલાક જો ઓફિસમાં વધારે ટાઈમ ના બેસી શકતા હોય તો અમારા બાપ દાદા પાણી માટે વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક આજુબાજુના ઘણા એવા ગામડાઓ છે કે જેની સ્થિતિ આર્થિક રીતે કફોડી બની ગઈ છે અને ખેડૂતો ખરેખર દીવાદાર બની ગયા છે તો હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે આવા ઘોર જાડી સાંભળીના અધિકારીઓ જલ્દીમાં જલ્દી સાંભળે અને જે નેતાઓએ આજે રાજકીય રૂટલો શેકવા માટે માટે થઈને આજે આજે લોકો સાથે આ જે કરી રહ્યા છે તેમના ટૂંક સમયમાં આવનારી ચૂંટણીઓમાં તેમને પણ આનું સબક શીખવાડવામાં આવશે નર્મદા કેનાલ છે અમારા ગામમાં ત્યાં પાણી બે મહિનાથી છોડવામાં આવ્યું નથી અને સિંચન બધું કાક નિષ્ફળ જાય એમ છે વાળીને કાકતા એમ છે તો મહિલાઓ યુવાનો બધા આખો ગામમાં અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને જો પાણી છોડવામાં ના આવે તો પ્રેમનગર આર્થિક રીતે બહુ દેવામાં ડૂબી શકે તેમ છે એના માટે મેં સામગરા ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આયા છે ધોળ નગારા સાથે અમે ગામ લોકો સરકાર નર્મદા નિગમના અધિકારીઓને જગાડીએ છીએ કે તમે કોઈ બી રીતે ધ્યાન આપો અને અમારો આ રજૂઆતને ધ્યાનમાં લઈ તાત્કાલિક કેનાલનું કામ કરાવો અને પાણી તકલીફ છે કે પાણી કેનાલમાં આવતું જ નથી શું માંગણી માંગણી પાણીની છે અને કેનાલ સાફ કરવાની છે બરાબર કેટલા દિવસથી પાણી નથી પાણી તો બે મહિના તો થઈ ગયા તો હજી પાણી આવી જ નથી ને કેનાલમાં સફાઈ થયેલી છે ના બિલકુલ નહીં આ તપાસ કરી જો તૂટી જઈ છે કેનાલ અથવા તો એમાં ઘાસ ઉગ્યો છે કોઈ કેનાલ વાળા જોવા જ આવતા નથી ને તો તમે થારી વેલણ લઈને આયા છો આ પાણીની ની માગ લેવા આયા છે સાહેબ એટલે અધિકારીઓને જગાડવા માટે હા હું સુતા અધિકારીઓને જગાડવા માટે આયા છે સરકારને જાણ કરવા માટે આયા છે મુદ્દાની વાત ઈ છે કે સાહેબ અમારે આટલા બધી આટ મોટી સંખ્યામાં માણસો લાભા પડ્યા એનો એક જ કારણ છે કે કેનાલમાં સફાઈ નથી કેનાલ પાણી નથી પાણી વગર ખેડૂત અત્યારે તળપે હર્યો અને જો પાણી ન છોડે તો અમે ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરશું અને મોતના ઘાટે જવું પડે છે તો જઈશું એટલા એટલે દર્જે અમે થાકી ગયા છે અમને વરસાદે વખા પાડ્યા છે બીજી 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 તરફ કેનાલવાળા અધિકારીઓ મને વખા પાડ્યા હતા એટલે મહેરબાની કરી અને કેનાલના અધિકારીઓને અમારે કહેવાનું છે કે પાણી છોડો કેનાલ સફાઈ કરો તેથી અમારો પાક સુધરે પ્રહલાદ ઠ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ રાંધણપુર પાટણ